Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પાંચ માર્ચ અને બુધવાર. જીરુની બજારમાં ઘટ્યા ભાવથી મણે હોવાનો સુધારો હતો, હજી પણ સુધરશે એવી શક્યતા. જીરુની બજારમાં ઘટ્યા ભાવથી મણે રૂપિયા પચાસથી સોનો સુધારો આવ્યો છે. વેપારી કહે છે કે ગુજરાતમાં જીરુની પીક આવકો હવે થઈ ગઈ છે અને આગળ ઉપર હવે ખાસ આવકો વધે તેવા સંજોગો નથી. આગામી દસેક દિવસમાં રાજસ્થાનના નવા જીરુની પણ આવકો શરૂ થશે. હવે રાજસ્થાન થાય ચાલુ થાય ત્યારે બજારમાં ઘટાડો આવે તેવી સંભાવના છે. જીરુની બજારમાં વર્તમાન સંજોગોમાં કોઈ મોટી મૂવમેન્ટ થાય તેવા સંજોગો નથી. જો લેવાલી આવશે તો બજારમાં હજી પણ થોડો સુધારો આવી શકે. બેન્ચમાર્ક જીરું વાયદો રૂપિયા બસો પંચાવન વધી એકવીસ હજાર ચારસોની સપાટી પર બંધ રહ્યો હતો. વાયદો હાલ બાવીસ હજારની સપાટી પર પાર ન કરે ત્યાં સુધી મોટી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. નવા જીરુની રાજકોટમાં સાત હજાર બોરી, જામજોધપુરમાં બારસો બોરી, ગોંડલમાં પાંચ હજાર, બોટાદમાં અડતાલીસો બોરી, હળવદમાં બાર હજાર બોરી, જામનગરમાં બાવીસો, વાંકાનેરમાં પચીસો અને ઉત્તર ગુજરાતમાં નવસો બોરી તેમજ કચ્છમાં આઠસો બોરીની આવક હતી. આ સિવાયના સેન્ટરમાં ત્રણ હજાર બોરીની આવક થઈ હતી. ઓલ ગુજરાતમાં પંચોતેર હજાર બોરીની આવક થવાનો અંદાજ છે. સિંગાપુર અડધા ટકાના બેતાલીસો પંદર હતા, રૂપિયા સોનો વધારો હતો. સિંગાપુર એક ટકાના એકતાલીસો પંચોતેર હતા, એનો સો રૂપિયાનો વધારો હતો. રાજકોટમાં યુરોપિયનના ચાર હજાર પચાસથી એકતાલીસો પચાસ હતા, એમાં પચીસનો વધારો હતો. કરિયાણા બર સ્થિર હતું, એકતાલીસો પચાસથી બેતાલીસો હતા. ઊંઝામાં સાડત્રીસ તેત્રીસો સિત્તેરથી ત્રેપનસો હતા ભાવ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.